રાણપુર ગ્રામ પંચાયતમાં જન્મ મરણના પ્રમાણપત્રો CRS પોર્ટલ પરથી દર મહિને માત્ર દસ જ નીકળી રહ્યા છે. આ સમસ્યાને કારણે અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ મામલે રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે.
દોરુભાઈ ઉંભા, રાણપુર ગ્રામ પંચાયત સદસ્ય. માંગણી એવી છે કે રાણપુર ગ્રામ પંચાયતમાં જે જન્મના દાખલા કાઢવામાં આવે છે તેમાં માત્ર દસ જ દાખલા નીકળે નીકળે છે આખા મહિનાના. હવે આપણે અરજી આવે છે રોજની વીસ, ટોટલ મહિનાના ચારસો પાંચસો દાખલા થાય, પણ દસ જ નીકળે છે. તો આ એક લોકોને પરેશાની થાય છે. લોકો અમને વાત કરે છે, પ્રોબ્લેમ કહે છે, પણ એનું કોઈ નિરાકરણ નીકળે એના માટે ટીડીઓ સાહેબ પણ અમે આવ્યા હતા અને અમે આવેદન આપી.
કોઠારિયા, પ્રમુખ, રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ. છેલ્લા ઘણા સમયથી રાણપુર ગ્રામ પંચાયતમાં લોકો જન્મ અને મરણના દાખલા માટે ધક્કા ખાતા હતા. આજે અમે અરજદારને પૂછ્યું કે તમે શું કામ આટલા માટે આ ધક્કા ખાવ છો એમ, તો અમને જાણવા એવું મળ્યું કે સીએસઆર પોર્ટલ ઉપર જે જૂના દાખલા જે જન્મના કાઢવામાં આવે છે તે તેની સમય મર્યાદા એક મહિનામાં દસની જ હોય છે અને લોકો લોકોની અરજી રોજની દસથી વીસ અરજી આવે છે. હવે માની લો રોજની દસ વીસ અરજી આવે તો મહિનાની ચારસોથી પાંચસો અરજી થાય અને ખાલી એના સામે દાખલો નીકળે ખાલી દસ જ તે, એટલે અરજદારને બહુ પારાવાર મુશ્કેલી પડે છે, અરજદાર ધક્કા ખાય છે અને આ સીએસઆર પોર્ટલમાં દસ જ દાખલા નીકળે છે. અમે ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપ્યું કે ભાઈ આ જે પોર્ટલની મર્યાદા છે તેને વધારવામાં આવે, જેથી રાણપુરની પબ્લિક હેરાન ન થાય અને પરેશાન ન થાય તેવી અમારી માંગણી હતી. અને ટીડીઓ સાહેબે અમને ખાતરી આપી છે કે ભાઈ હમણાં નવા કોઈક પરિપત્ર થયો છે એમાં દસની સમય મર્યાદા છે, અમે તમારે રોજ ઉપર રોજ ધક્કા ખાય છે. લોકોને ખરેખર ખ્યાલ નથી કે આ શું કામ દાખલા નીકળતા નથી, લોકોને પંચાયત ઉપર રોષ હોય છે, પણ ખરેખર રાજ્ય સરકારના પોર્ટલમાં મહિનાની દસ જ જન્મ જન્મના દાખલા નીકળે એવું એવું એવી સુવિધા છે.